Welcome friend, my channel Savu style. ચાલો આપણે લાંબી બાહુનું કટિંગ કરતાં શીખીએ. લાંબી બાંય લઉં છું. મેં આ પીસમાં કટિંગ કરવાનો છે, પણ આમાં હું છે હું માપ લઉં તે તમને ના બતાવે એટલા માટે હું અસ્તર ઉપર બતાવીશ તમને કે કેવી રીતે બાહુનું માપ લેવું આપણે પરફેક્ટ માપ. જે મારે 20ની લંબાઈ છે, કારણ કે લાંબી બાઈનું બાહું છે અને લાંબી બાઈમાં અક્ષર એક જ પ્રોબ્લેમ આવે છે કે ખેંચાય છે બાહું. પણ આવી રીતે જો તમે પરફેક્ટ માપ લેશો તો એ નહીં ખેંચાય. મોળીનું માપ મેં લીધું છે 4.5 અને 1.5 ઇંચ એક્સ્ટ્રા લીધું છે મોળીને વાળવા માટે, અને 1.5 ઇંચ સિલાઈ માર્જન માટે લીધું છે. મોળીમાં 1.5 ઇંચ લેવું જેથી વાળવા માટે જોશે જે કાપડ એ લેવું પડે છે. અને 20 મારી બાહુની લંબાઈ છે. બાહુમાં ફ્રેન્ડ કટિંગમાં હંમેશા ધ્યાન રાખવું. જે મેં 3.5 લીધી છે ઉપરથી. હવે એને સીધી આપણે પટ્ટી મારી દઈએ, સીધી લાઈન કરી અને પછી જ માપ લેવાનું. જે 3.5 મેં માપ એમાં લીધું છે. હવે મારે 10નો આર્મહોલ છે. ફ્રેન્ડ્સ, માનો કે તમારે 40ની સાઇઝનું બ્લાઉઝ છે તો એના 20 આર્મહોલ હોય છે અને એમાં 20ના અડધા 10, 10માં 1 ઇંચ તમારે માઇનસ કરવાનું, એટલે 9 ઇંચના આર્મહોલ આવે છે 40ની સાઇઝનું બ્લાઉઝ હોય તો. એવી રીતે સાઇઝ પ્રમાણે તમે આર્મહોલ લ્યો તો આર્મહોલનું પરફેક્ટ માપ બેસે છે. 36ની સાઇઝનું બ્લાઉઝ હોય તેનો ચોથો ભાગ આપણે 9 લેવાનો અને એમાં આપણે 1 ઇંચ માઇનસ કરવાનું. એનું ગોળ રાઉન્ડનું કટિંગ આપણે આપી દીધું છે. ઉપર ને નીચે બે અલગ અલગ હોય છે. 2 ઇંચ મેં સિલાઈ માર્જિન માટે લીધું છે. આપણે જોઈન્ટ કરીને પટ્ટી કરી નાખીએ. આપણે નીચેથી ઉપર જોઈન્ટ કરી દીધું છે. ફ્રેન્ડ, આવી રીતે માપ લઈ અને તમે જો બાહું બનાવશો તો ક્યારે તમારી બાહું ખીચાશે નહીં અને પરફેક્ટ બનશે. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે કટિંગ કરી લીધું છે બાહુનું. જુઓ કેટલું પરફેક્ટ કટિંગ બેસી ગયું છે એમાં. Thank you friends.